રાજ્યમાં ચોમાસું જામેલું છે ત્યારે ahmedabad શહેરમાં મચ્છરજન્ય રોગોના કેસોમાં વધારો નોંધાયો છે. શહેરમાં dengue ના કેસ વધી રહ્યા છે, જેમાં આજે સાઉથ બોપલમાં આવેલા સિલ્વર સ્પ્રિંગ ફ્લેટમાં dengue ના 5 કેસ નોંધાયા હતા. આ 5 કેસોના 3 સ્કૂલના બાળકોનો પણ સમાવેશ થાય છે. ફ્લેટની નજીકમાં આવેલા કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મોટા પાયે મચ્છરનું briding મળી આવ્યું હતું, જેથી amc દ્વારા સાઇટ સીલ કરવામાં આવી હતી. આ સાથે બાળકો જે શાળામાં અભ્યાસ કરે છે તે શાળામાં પણ amc દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યાં પણ amcએ મચ્છરના briding મળી આવ્યા હતા.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં મચ્છરજન્ય cases બાબતે જુલાઈ માસના એન્ડ સુધીમાં સાદા મલેરિયાના 91 cases, ઝેરી મલેરિયાના 12 cases, dengue ના 171 cases અને ચિકનગુનિયાના 7 કેસ રિપોર્ટ થયેલા છે. જે dengue ના કેસ રિપોર્ટ થયેલા છે તે કેસોમાં તમામ વયના, એટલે કે નાના બાળકથી માંડીને મોટા વ્યક્તિ સુધીમાં આ પ્રકારના cases રિપોર્ટ થયેલા છે. જે પણ નાના બાળકોમાં તકેદારીના ભાગરૂપે તમામ school દ્વારા એક ખાસ આયોજન કરવાની જરૂર છે. સ્કૂલના કોઈપણ પ્રિમાઇસીસમાં અનનેસેસરી સ્ક્રેપ મટીરિયલ ના પડી રહે, ટેરેસ ક્લીન રહે, તેટલી એક પ્રિન્સિપલશ્રી તકેદારી રાખે તો સ્કૂલમાં પણ આ પ્રકારનું briding અટકાવી શકાય છે.